હાલ સોશિયલ મીડિયામાં કેટલાક સમયથી બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડનો વિરોધ છે એ જોર જોરથી ચાલી રહ્યો છે. આખરે શા માટે 2 વર્ષ પછી બ્રિજદાન ગઢવીએ દેવાયત ખવડના ચાળા કર્યા છે? નમસ્કાર મિત્રો, હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને ALKESH CLIPS YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. છેલ્લા કેટલાક સમયથી આપણે સોશિયલ મીડિયામાં કેટલાય વિડીયો જોતા હશો. આખરે દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીનો વિવાદ શા માટે થયો છે? વાત કંઈક એવી છે કે 2022માં બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડનો વિરોધ થયો હતો અને ત્યારબાદ સોનબાઈ માના મંદિરમાં જઈને આ વિવાદનો સમાપ્તિ કરી હતી. પરંતુ અત્યારે આ વિવાદ શા માટે વધી રહ્યો છે? આખરે આ વિવાદમાં કોનો હાથ છે? શું આ વિવાદ વધારવામાં લોકો કામ કરી રહ્યા છે કે પછી શું ખરેખર બ્રિજદાન ગઢવીએ કંઈક મોટી ભૂલ કરી છે? વાત કંઈક એવી છે કે 2022ની આ ઘટના છે. 2022માં કલાકારો વચ્ચે યુદ્ધ થયું હતું. દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીને લઈને સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો બની ગયા હતા. 2022માં વધારે પડતા વિડીયો બની જવાથી અને આ યુદ્ધ છે એ વધારે વધી જવાથી 2022માં સોશિયલ મીડિયામાં તમે જોયું પણ હશે. અને ત્યાર પછી સોનબાઈ માના મંદિરમાં જઈ અને દેવાયત ખવડે માફી પણ માંગી લીધી હતી. પણ અત્યારે દેવાયત ખવડ ફરી શા માટે એવું કીધું કે હું સિલેક્ટેડ ડાયરા જ કરીશ? અને દેવાયત ખવડે બ્રિજદાન ગઢવીને ટાર્ગેટ કરતા શું કીધું છે અને શું ખરેખર બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડનો વિરોધ છે એ હજુ પણ વધશે? તો સૌથી પહેલાં દેવાયત ખવડે શું કીધું છે એ તમે સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો.
હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા, સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો. અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ. આ મારી તમને જીબાન છે. નીકળી હાલ્યા છો ગામની પ્રજાને બગાડવા યાર. અને સાહેબ, મેં ક્યાંક માફી માગી હશે ને, એ કોઈક ધર્મના થાંભલાની શરમ ભરી છે કે મારી માફી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં, એટલે મેં માફી માંગી છે. હા, અમારી સિસ્ટમમાં નથી. હવે તમારી સિસ્ટમને કહી દીજો વહી આવે. તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું, મારી સિસ્ટમમાં ન હોય. આ લાગુ પડે એને વટથી. હવે રાણો રાણાની રીતે. આટલું ઘણું ને ભાઈ? હાલો બાપા, હાલો.
તો મિત્રો, તમે હવે વિડીયો જોયો હશે. વિડીયોમાં દેવાયત ખવડે પણ ઓપન ચેલેન્જ સાથે કીધું છે. હવે શું ખરેખર બ્રિજદાન ગઢવી કંઈક મોટો ખુલાસો કરશે? આ પહેલાં પણ બ્રિજદાન ગઢવીએ પણ એવું જ કીધું હતું અને એને લઈને અત્યારે વળતો જવાબ પણ દેવાયત ખવડે આપી નાખ્યો છે. બાકી તમે શું કહેશો ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર આ વિવાદમાં દેવાયત ખવડ સાચા છે કે પછી બ્રિજદાન ગઢવી સાચા છે. મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી તમારું શું કહેવું છે એ પણ તમારે કમેન્ટ કરીને બતાવવાનું છે. બસ આજ માટે આટલું રાખીશું. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણી ચેનલ આ વિડીયોની કોઈ જ પ્રકારની પુષ્ટિ કરતી નથી. ધન્યવાદ.